આજરોજ કર્ણાવત હાઈસ્કૂલ પાલનપુર ખાતે શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર દ્વારા આયોજિત સ્વર્ણ જયંતિ સમાપન સમારોહ તથા સ્મરણિકા ગ્રંથ વિમોચન કાર્યક્રમ રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો.
શિક્ષણ, સંસ્કાર અને પ્રગતિના પચાસ વર્ષની કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઉજવણી. બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ દ્વારા સ્વર્ણ જયંતિ સમાપન સમારોહ યોજાયો. શિક્ષણ ક્ષેત્રે રોપેલું કર્ણાવત સંસ્થાનું બીજ આજે વટવૃક્ષ બન્યું છે: કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ. વિશ્વની અગ્રણી કંપનીઓ સાથે Gujarat જ આજે સમગ્ર સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમના વિકાસનું સાક્ષી બન્યું: પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. આજરોજ કર્ણાવત હાઈસ્કૂલ પાલનપુર ખાતે શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર દ્વારા આયોજિત સ્વર્ણ જયંતિ સમાપન સમારોહ તથા સ્મરણિકા ગ્રંથ વિમોચન કાર્યક્રમનું આયોજન રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં કરાયું હતું. આ કાર્યક્રમમાં કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર દ્વારા શિક્ષણ, સંસ્કાર અને પ્રગતિના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આયોજિત કાર્યક્રમમાં બનાસકાંઠા ખાતે પાટીદાર સમાજની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની સિદ્ધિઓ અને આયોજન અંગે માહિતી અપાઈ હતી. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બદલાતા સાંપ્રત સમયની સાથે શિક્ષણની પદ્ધતિઓ પણ બદલાઈ છે. ઓગણીસો એકોતેરમાં પાટીદાર સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે રોપેલું કર્ણાવત સંસ્થાનું બીજ આજે આજે વટવૃક્ષ બન્યું છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું જોયેલું સ્વપ્ન આપણે સૌ કોઈએ સાથે મળી પૂર્ણ કરવાનું છે. તેમણે વિદ્યાર્થીઓને કૌશલ્યવર્ધન, ગુણવત્તાયુક્ત અને રુચિ આધારિત શિક્ષણ આપવાની વાત કરી હતી. તેમણે કહ્યું કે સરકારશ્રીએ લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ અમલી બનાવી છે. આ યોજનાઓ થકી સરકારશ્રીએ સમાજના છેવાડાના વ્યક્તિઓને સશક્ત અને પગભર બનાવ્યા છે. બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે આજના આધુનિક યુગમાં સમયની સાથે કદમ મિલાવવાની સમાજના સર્વાંગી વિકાસ તરફ આગળ વધવું જોઈએ. સરકારશ્રીના પ્રયત્નોથી ગુજરાતમાં અનેક કંપનીઓ સ્થાપિત થઈ છે, જેના થકી સ્થાનિક રોજગારીમાં નોંધપાત્ર વધારો થયો છે. વિશ્વની અગ્રણી કંપનીઓ સાથે Gujarat આજે સમગ્ર સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમના વિકાસનું સાક્ષી બન્યું છે. અને તેમણે કહ્યું કે ગુજરાતમાં ચાર મોટા ઉદ્યોગ સ્થાપવામાં આવશે, જેનાથી આવનારા બે વર્ષમાં એક લાખથી વધુ લોકોને રોજગારી મળશે. ઓગણીસો નેવું પછી પાટીદાર સમાજે પણ શિક્ષણમાં પ્રગતિની હરણફાળ ભરી છે. આજે ધંધો અને રોજગાર સાથે સમગ્ર વિશ્વમાં ફેલાયેલ પાટીદાર સમાજ દરેક સમાજને સાથે લઈ પ્રગતિ સાધી રહ્યો છે. વર્ષ ઓગણીસો એકોતેરથી એક વર્ગથી શરૂ થયેલી કર્ણાવત હાઈસ્કૂલને આજે પચાસ વર્ષ પૂર્ણ થયા છે.
શાળામાં નવથી બારના કુલ અઢાર વર્ગ કાર્યરત છે. આ સાથે બાળવાટિકાથી લઈ કોલેજ સુધી તથા હોસ્ટેલ સહિતની આધુનિક સુવિધાઓથી સજ્જ આ સંસ્થાને પચાસ વર્ષ પૂર્ણ થતાં સ્વર્ણ જયંતિ સમાપન સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર, સંસ્થાના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કર્ણાવત, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરપી પટેલ, પાટીદાર સમાજના અગ્રણીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કડવા પાટીદાર સંસ્કાર ટ્રસ્ટ દ્વારા પચાસ વર્ષની ઉજવણી, ઓગણીસો એકોતેરમાં સ્થપાયેલી નાના દાનથી શરૂ થયેલી આ સંસ્થા આજે વટવૃક્ષ બની છે. પંદર જેટલી નાની મોટી સંલગ્ન સંસ્થાઓ પણ ચાલી રહી છે. એટલે આ સફરની અંદર ઘણા બધા પડાવો આવ્યા હોય, એને એક પુસ્તક સ્વરૂપે, સરળ સ્મરણાંજલિના સ્વરૂપે એક પુસ્તકનું વિમોચન અને સાથે સર્વ સમાજને ભેગો કરો અને યુવાનોના માટે આવતા સમયમાં કેવી રીતે એ લોકોને કૌશલ્યવર્ધક બનાવી શકાય, કઈ રીતે નવી દિશા આપી અને એકવીસમી સદીના અનુરૂપ એ વિદ્યાર્થીઓને ઘડી શકાય, એ માટેનો આજનો કાર્યક્રમ. અને ખૂબ હું એવું માનું છું કે બનાસકાંઠા માટે આ શિક્ષણ ક્ષેત્રે પચાસ વર્ષ કાપતી સંસ્થા માટે ખૂબ એક આ પડાવ છે. હજુ પણ આની પ્રગતિ ચાલુ રહે એવી મારી શુભેચ્છા છે.
સાહેબ, બોટાદની ઘટના બાદ સરકાર એવી કઈ સિસ્ટમ ડેવલપ કરશે જેથી બાળકો